Dabhoi Shri M N C college of education ખાતે સોશિયલ મીડિયા એન્ડ મેન્ટલ હેલ્થ ઉપર એક દિવસીય સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય વક્તા તરીકે ડૉક્ટર જે કે તલાટી દ્વારા વિષય નિષ્ણાંત તરીકે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ સહિત તમામ કોલેજના આચાર્ય અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. VADODARA જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શેઠ M N C college of education B Ed કોલેજના આચાર્ય ડૉક્ટર જયેશકુમાર ડી પટેલના માર્ગદર્શન હેઠળ સાયબર ક્લબ અને કવચ કેન્દ્ર કેસીજી અમદાવાદ અંતર્ગત સોશિયલ મીડિયા એન્ડ મેન્ટલ હેલ્થ વિષય ઉપર સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારની શરૂઆતમાં બીએડના તાલીમાર્થીઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ કોલેજના પ્રિન્સિપલ ડૉક્ટર જયેશ પટેલે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને સાયબર ક્લબના હેતુઓ વિશે માહિતી આપી હતી. VADODARA જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ દ્વારા સેમિનારનું આયોજન કરવા માટે શુભેચ્છા અને આશીર્વચન આપવામાં આવ્યા હતા. ત્યારબાદ આ સેમિનારના મુખ્ય વક્તા ડૉક્ટર જીતેશકુમાર કે તલાટી, જેઓ Shri R P Anada college of education બોરસદના principal છે, તેઓ દ્વારા સોશિયલ મીડિયા એન્ડ મેન્ટલ હેલ્થ વિષય ઉપર પોતાના વિચારો રજૂ કર્યા હતા, જેમાં તેઓએ સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો માનસિક સ્વાસ્થ્યને કેવી રીતે અસર કરે છે, સોશિયલ મીડિયાની હકારાત્મક અને નકારાત્મક અસરો માનસિક સ્વાસ્થ્યને થાય છે તેના વિશે ચર્ચા વિચારણા કરી હતી તથા સોશિયલ મીડિયાથી માનસિક સ્વાસ્થ્યને સંતુલન કેવી રીતે કરી શકાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલીમાર્થી ક્રિશા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં ભગીની સંસ્થાના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાનો સમગ્ર અધ્યાપકગણ તથા તાલીમાર્થીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સોશિયલ મીડિયા અને માનસિક સ્વાસ્થ્ય અંગે જાગૃત બન્યા હતા. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ સાયબર ક્લબના કોઓર્ડિનેટર ડૉક્ટર વૈશાલીબેન બી પટેલ દ્વારા કરવામાં આવી હતી.
આજના શુભ અને મંગલકારી દિવસે VADODARA જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શેઠ એમએનસી કોલેજ ઓફ એજ્યુકેશન માં વન ડે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સાયબર ક્લબ અને સાયબર સેલ અંતર્ગત કેસીજી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે સરસ મજાનો કાર્યક્રમનું આયોજન થયું છે. આનો મુખ્ય વિષય મેન્ટલ સોશિયલ મીડિયા અને મેન્ટલ હેલ્થ. એના મુખ્ય વક્તા ડૉક્ટર જીતેશભાઈ તલાટી, બોરસદ કોલેજના આચાર્યશ્રી, કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે VADODARA જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શ્રી શશિકાંતભાઈ ઉપસ્થિત રહ્યા. એમણે ની અંદર સાયબર ફ્રોડ ખૂબ જ થઈ રહ્યું છે એના વિશે ઉદાહરણ સહિત વાતો પણ કરી. આ કાર્યક્રમના કોઓર્ડિનેટર ડૉક્ટર વૈશાલીબેન પટેલ, કો કોઓર્ડિનેટર ડૉક્ટર સી એસ સંગાડા સાહેબ કાર્યક્રમનું સરસ આયોજન કર્યું તે બદલ તેમને પણ અભિનંદન પાઠવું છું. અને આ કાર્યક્રમની અંદર શેઠ એમએનસી કોલેજના તમામ અધ્યાપક મિત્રોએ પોતાનો સહકાર આપ્યો એ બદલ તેમનો પણ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી GUJARAT.